હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો તો Desi karigar vlog આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. અને આજ અમે ગયા હલવાણા, તમે જોઈએ શકો છો કેમ કે અત્યારે હલવાણા ટાંકામાં અને ગરમી તો જો ઉપર જો પંખો ચાલુ હે તોય ભેગું નથી થતું. બરાબર. હવે જો તમે આગળ આગળ મજા જ આવશે. સારું હાલો રાજભાઈ જોઈ લેજો. ના હોય ત્યાં પૈણવા જતો એના જેવું કામકાજ છે. આમ જો તોય ભેગું નથી થતું. ઉપર જો પબ્લિક સિટી છે જોવા વાળી. ભરતભાઈ હાથ મારે છે. ભરતભાઈ ની હાલત તો જો બે હાલે ના હોય. ભરતભાઈ દોડ્યા ટાંકામાં વિતરા છે મળી. પણ જો આ સિસ્ટમ કેમ છે તોય ભેગું નથી થતું. હું કેવું રાજભાઈ, હુમલો આવી જાય તો. ભરતભાઈ દોડ્યા. હાલો હાલો મળીએ મિત્રો, આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ટેબલ પંખો ને સુવિધા પુષ્કળ છે તોય ભેગું નથી થતું આમાં.
તો રાજભાઈ હું છે? હે નાઈ દ્યો.
નાવાની ક્યાં છે?
અમારા ભરતભાઈ નાઈ ગયા ભાઈ. હાલો ઓ હાલો.
ભાઈ પરમદી ભરવાનું થાય.
હા નહીં નહીં ઈ જવા જવાનું જ નથી.
બે બે મૂક્યા હવે. લાગી ગઈ. કારીગર આવે છે હવે.
ઓહો, આયા પછી ખોટું નહીં થવાનું. નીચે પછી.
અરે
આટાણે મજા કરી. આ
હવે નહીં થાય.
અહીંયા આવ્યા પછી ખોટું નહીં થવાનું હો ભાઈ.
હા, મરઘી કુંડમાં અંદર ઉતરી ગયા પછી બધું બંધ કરી
આજે પછી નાઈ નીકળવાનું.
જોગીડા આપણે જોગીડા.
મરઘી કુંડમાં ઉતર્યા પછી નાઈ જ નીકળવાનું. નાઈ આવીને નહીં નીકળવાનું.
હા, અહીં તો હાસો બાવો હોય ને એ જ આમાં રહી શકે.
હા મેરી જાન.
દાંડલીમાં તો મિત્રો હું અને રાજભાઈ નીકળી ગયા છે રખડવા માટે, કારણ કે ટાંકો કરવામાં મજા ન આવે, ગરમી થાય ફૂલ.
પેલા ફોન ખાઈ
રાજભાઈ ને હાલો પવન ખાવા જાય તો નીકળી ગયા અમે રખડવા. તો તમે જોઈ શકો છો.
બે ઘડી જીવ વેચાય એટલે આવ્યા
હા, બે ઘડી હું વેચાય, હા તો સમજો ને મિત્રો, જીવ વેચાય.
જીવ વેચાય.
હું કઈ નઈ તો રખડવા નીકળી ગયા તો જોતા રહેજો.
આવી જાવ ખટારામાં.
જવા દે, જવા દે.
તારી આ હથીડા
અટાણે રાજભાઈ જોઈ શકો છો.
ઓહો,
ના હોય કે તો
હોય જ.
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ હો.
તો મિત્રો બાટલું લીધું છે.
કન્ટિન્યુ બન્યા રહેજો, હવે આવી છે મજા હો. આ લોક થવાનો કઈક અલગ જ.
ક્યાં દાંડલીમાં રહો?
આયા બસ સ્ટેન્ડ આગળ દાંડી છે ને, કિચોડભાઈ વા, કિચોડભાઈ વા છે.
હાલો દાંડલી.
તો મિત્રો આ અમારો નવો કારીગર આવ્યો, જેનકો નીકળો પોરોહત કરે કે કઈ ન હોય, કઈ ન હોય. પણ તમે આગળ જતા હાલો મળીએ, હું થાય ને હું કેવા વર્ગે ને ઈ કે એમાં કઈ ન હોય, હમણાં થઈ જાય. અંદર તો ઉતરે તો ખબર પડશે કેટલી વીએ હો થાય. હા જો એનું કારું મોઢું લઈને આવ્યો જો. ઉતર ઉતર, મજા આવી છે. હાલ હાલ. હા ઉતરે મિત્રો, પછી જોઈએ આગળ. ઉતરી ગયો.
આમાં વળી હું હોય?
હા હા, કઈ ન હોય, પંખા બંધ રાખજો ભાઈ ઘડીક. કઈ ન હોય હો.
ભાઈ હાલો.
એ ઈ કઈ ન હોય, હમણાં ઘડીક રહીને ખબર પડશે કઈ ન હોય.
ઈવા ટાકા તો કિક કરી નાખાય કે ને કે ઈવા ટકા કિક કરને કા.
કઈક કરી નાખ્યા ને હમણાં ખબર પડશે મિત્રો. ઘડીક રહીને એની હાલત બતાવું હું તમને. એમ કે હુમલો આવી જાય તો જ. હા સારો, હાલો મળીએ મિત્રો આગળ. આ જેનકાને બતાવીએ આપણે.
તો મિત્રો માલ કપાય છે, પછી પાછા જાય.
અમારે નવો જો નવો ભૂવો આવ્યો ને, હમણાં તમને બતાવું બરોબર. એનું એમ આવા તો કિક કરી નાખ્યા, હું સમજો ને તમે.
એમ કે મેં આવા તો કિક કરી નાખ્યા. એમ આવ્યું આવ્યું.
આવ્યો આવ્યો જો. આ ભાઈ પોરો કરે છે, તો નાનો પોરો આપણે તોડવાનો છે.
હું રાજભાઈ હું કેવું?
ડોહ્યું લુગડા તો રબેરામાં કરવું હું?
છ પેટી.
છોકરીઓ જેવા પેલા ડોહ્યું સિટીમાં તો ઉપડી આવેલા.
કેટલી? 8 ફૂટ 2, 4, 6, 8.
હા, હાલી જ નીકળ્યા. શોભતું હોય પહેરાય, ન શોભતું હોય ન પહેરાય.
હું
એ શોભતું હોય પહેરાય, ન શોભતું હોય ન પહેરાય.
હવે ઉંમર થઈ ગઈ, પછી કઈ હાલી ન નીકળાય.
બરાબર.
અરે દેખાડાય એમ છે નહીં, બાકી હું તમને આગળ દેખાડાય વળી કોઈક મારે તો કે ફૂલું મારે.
હા, આ તો નકટો માણસ છે જો. હમણાં એનો પોરો તૂટે ને એ જોજો મિત્રો. પોરોમાં ને પોરોમાં આવ્યો તો એ.
કઈ હિંમત થોડા આવ્યા કઈ આપણે.
ઓહો, હિંમત આવી નથી. તો મિત્રો જો તમને 10 મિનિટમાં હું તમને બતાવું એ ભાઈ અટાણા શું કહે છે ને હમણાં પછી જોજો.
હા, કઈ એવડા ટાંકામાં કઈ હિંમત હારો.
હિંમત કામ આગળ ભાવુને લઈ જવા પડે સરકારીમાં.
હાય હાય.
હા, હમણાં મને દાખલ કરવો પડે.
આ માયકું તારવી ગયો તો માન બેસો. આ મેં તો કહી દીધું તો હું કાનું ત્યાર રહી ગયો બધો.
હમણાં
ખાપણ બાપણ
ઉમલો આવું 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 જ હતો.
ખાપણ બાપણ ત્યાર રહી ગયા કે કારીગર ભંગાર વીણે મિત્ર.
રહી ગઈ વાત. આ ભંગાર વીણે જો, ભંગારિયા વીણી જ લેવો મિત્ર. એ જે છે ઈ.
જો અમારી પાસે આ સમક્ષ છે, જોઈજો આપણે.
અરે એ સમકની જરૂર નથી. આ બધી કામની વસ્તુ,
આમાં બધું સોટી જાય. જો બે ખીલી આવી ગઈ.
આ બધી ખોડીનારની વસ્તુ લાગે મને.
તું હું જોશે
કારીગર હા વેચ છે, હું ક્યાંક હતું આમાં.
રાજવાળા હો.
હા, લોખંડ બાંધવાની ઉકળી ઉકળી
આને કહેવાય ઓલું મશીન લોખંડ બાંધવાનું.
વાયર બાંધવાનું કીધું. આનાથી આખા દેશનું વાયર થાય આનાથી.
દેશનું
ઓ ઓ, ફાડી નાખી ભાઈ, ફાડી નાખે એવી કરી નાખી.
ડખો તો એ નીકળે. એ માઇન્ડ
આનાથી સિમેન્ટ ઉપડે.
માની વીણું આવ્યો. આ હું વીણેશ
ભંગાર
તો ઓલું ઓલું એ માર દે નહીં પાવ, ચુંબક માર દે ને.
ધમક નથી મારવું હે ભાઈ.
માર દે, માર દે રાજા, માર દે. એ છે ઉપડી જાય હમણાં.
એટલે આમાંય લોખંડ છે, સોટી ગઈ હતી.
એ રાજવાળા હો.
હવે કઈ ગઈઠા ગટ પણ ન હોય, આવ લજવી માર્યા.
તે તો આવ જોતી હોય તો.
હા જો જો, હાલો હાલો, માલ તો
હમ.
માલ તો સપાય.
નવો ભૂવો. હારું હાલો, મળીએ આગળ.
મળો મળો યાર વોકરા.
હા હા, હવે બોલ તો.
ગઈઢી ઘોડી લાલ લગાવ.
ના હોય.
હા ગઈઢી જવાન ઘોડી છે.
હા હા,
કારું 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 કારું
હું કાલું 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 મેલા ટાલુ લે ટુંડાલુ લે ડોબા ટાલુ પેલું.
કારું કારું ગોડી લાગે. હું જોવા દે નહીં.
ના હોય રાજભાઈ,
આ સોસાયટી તો કઈ કાઢ લેવાનું.
હડે હડેલ એરિયો હે, હાવ હડેલ.
ટ્રેન નીકળી હતી, બધું ધ્રુજાવી દીધું. ઘણી એક એક મકાન ફાટી ગયા.
આપણે કામ છે, આપણે ક્યાં રહેવું?
આપણે હોરવે નહીં.
બાયપાસ બાયપાસ છે ભાઈ.
કારીગર હાલતા ના જ નથી પાડતો કોઈને, ટાંકાને ગમે રાખીને.
હા, આના જેવા પોરામાં ને પોરામાં વયા જાય,
તારું કર તારું, તને તો હુમલો આવો.
પોરામાં ને પોરામાં વયો જાય, પોરામાં ને પોરામાં.
કાશી પાથરી ભીનો સૂનો, ઓલો આસો સૂનો, કાશી પાથરી આસો સૂનો.
ખાજો મિત્રો, પોરા
કાંઈ મૂંગો ચડાવે
ફાટે નહીં.
હે.
આપણે જોવું જ નથી.
હું જોવું નથી, અમે તો બતાવીએ ને, અમારે ક્યાં જોવું. આ છે મિત્રો જેનકો, પેલો ઓલો આપણો, સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો.
નીલિયો ગયો છે આજે કોલેજનું ફોર્મ ભરાવા. નીલિયો જેનકો આવી ગયો. નીલિયો ગયો છે સુપાસી
ન્યા હું
કોલેજનું ફોર્મ ભરાવા.
એને જુનાગઢ લેવું ને,
એને જ્યાં લેવું ત્યાં, પણ છેલ્લે પાવડો આખો પડશે. એને જ્યાં લેવું ત્યાં એને છેલ્લે પાવડો આંકવો પડશે.
છેલ્લે આમાં, છેલ્લે આમાં જ મુકા.
હા હા
પણ મોઢું બતાય નહીં તારું. ફાટે ફાટે તો હા બસ એમ જો આવ્યો
ભાઈ, ના રે ના,
ફાઇટ છે તો આગળમાં આંજર
ને તો પોરામાં ને પોરામાં છે ને આમને ફાટી દે.
આંજર ફાઇટ છે.
મિત્રો ટ્રેન આવી જો,
ટ્રેન આવી જબલપુર. જય ગિરનારી બાબા જાય.
જબલપુર હાઈવે,
આપણે બાવા નથી.
જુનાગઢના બાવા આવ્યા કે.
આપણે આગળ મરકી કુંડમાં ઉતરવું જ જોઈએ ને પાછું.
જય ગિરનારી.
મિત્રો, અહીં ભરાઈનું કામ ચાલુ છે ઉપર અને હેઠે પ્લાસ્ટર. આવ્યું આવ્યું.
સિમેન્ટ છે, સિમેન્ટ છે હાઈ ક્વોલિટીની.
કેવી
એસએસએલ
શાંતિ શાંતિ શાંતિ.
એસએસસી
સિમેન્ટ આવે એક નંબર.
બકવાસ,
બકવાસ નહીં આવે ભાઈ ભૈયા. આ 53 ગ્રેડ છે, જોતા ખરી.
એ કેવાના 53 હોય.
ક્યાં 35 છે?
હે, 35 છે.
લે
ત્રણ જ ગ્રેડ છે. ક્યાં 35?
લે હવે ક્યાં કેટલા ક્યાં બતાવે, 35 તારા 53.
ક્યાં ત્રણ જ?
તો મિત્રો આપણે છે ને જેનકો તમને છે ને દાંતેથી સિમેન્ટ ઉપાડીને બતાવી છે. હાલ તો ઉપાડ દો,
હારો
ના હોય, ના હોય,
ઉપાડ તો, તારું કામ નહીં.
હુમલો આવી જાય ભાઈ મને તો.
ના હોય.
પોરામાં ને પોરામાં છે ને.
એ ટ્રાય તો મારે હાલ તો એક ફેરી.
હાલ તો ઓમ તો ખંભે માર, હાલ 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 હાલ, એક વાર ટ્રાય તો કર.
હાલ એમ ખંભે
અરે ટ્રાય કર પછી હું કરું.
ટ્રાય કરે.
હાલ
પેલા કર,
હાલા ઉકળે.
એમ ન હાલે, કઈ ટ્રાય કર તું.
પેલા તું
અમારા રાજભાઈ કરે ટ્રાય.
નહીં, હું તને લઈ દઉં એ કઈ.
નહીં નહીં નહીં, રાજભાઈ લીધી છે, પૂરું કરીને જ રહ્યા.
હાલ, હું તને
ના ઉપડી. હાલો હાલ ભાઈ, હાલ હાલે, પેલા ટ્રાય કરે.
ખપાઈ ગયો, ખપાઈ ગયો. હાલે માલ. માલ ખપાઈ ગયો.
હાલો હાલો હાલો, મળીએ, હાલો આગળ. તો આ ભાઈ આપણે પોરો કરતા હતા. હવે ભાઈ શું કેવું તમારું?
એ કે 45 ડિગ્રીમાં આવું ન કરાય.
હે હું કહેવાનું છે?
હો, કઈ કહેવાનું નથી અમારે.
ના, હું સીન નાખતો તો હમણાં.
ક્યાં કહેવાના છે?
હા
એ કે 45 ડિગ્રીમાં આવા ટાંકા રખાય?
હા, બરાબર છે.
અરે ખોટું બોલો ભાઈ.
હા લેની હજી લે.
આપણે 8 ડિગ્રીમાં કરવા આવા ટાંકા, 4 ડિગ્રી થાય છે.
હા, મારા કલેજા
લાયસન્સ થઈ જવું પછી ક્યાં વાત, પતી જ જવું. આ મોટર કરો.
માર સીન માર, તું સીન માર.
હાલો, હું તો નાઈ નાખું આગળ પાણી. મોટર કરો.
રાજવાળા ના બેટા, આ ના હોય
આવું જ ચાલે.
ના, એમાં માથે ચડાવી દ્યો. હવે નાખ દે એમને એમ છેડા. હા, એમ ના એમ ના એમ ને આ ઓલી ઓલી પિન છે ને એમાં નાખ દો.
થ્રી પિન.
મિત્રો તો જોવો તમે, રાજવાળા નાવા બસ પાણી પાણી થઈ ગયું લા ન્યા,
હે,
રાજભાઈ, તમે નાઈ નાઈ ગો ભાઈ.
પાણી પાણી.
ભલે નહીં થાય,
એ રેવા દે ભાડિયા. તો મિત્રો આનો નાઈ નાખ્યું, હવે પાણી પાણી થાય રાજા ન્યા.
હા, બસ બહુ બહુ.
ભલે થાય. હવે ભલે ની 60 ડિગ્રી થઈ જાય. આ મારા ઓલબુટ આપો.
હાલો ભાઈ, ઓલ બુદ્ધ ગયો. હાલો હાલો, મળીએ આગળ.
આ માલ કોરો હતો ને પલળી ગયો.
એવું કર્યું રાજવાળાએ નાઈ નાખ્યું, કેવી ફિલિંગ આવે? તો હું નાઈ નાખું.
રાજભાઈ નું કાલનું ટાંકામાં ભરાવાના છે.
કા તાર તું તો તું તારું કઈક કહેવાનું છે, તું નીકળ એટલી વાર છે. ખોટા ખોટા સીનમાં ને સીનમાં.
હવે ભલે.
ના, બંધ થઈ ગયું.
હાલે ટોપી જોઈએ, ટોપી માથે
હે, ટોપી ના કામ કરવી? અહીંયા ગરમી થાય.
આ જોઈ લેજો, આ માણસ જો તમે રાજવાડા. આ ઓલો શું કહેતો હતો હમણાં?
45 ડિગ્રીમાં કે ટાંકા કરાય?
હે
કે 45 ડિગ્રીમાં ટાંકો કરાય એમ.
એમ કહેતો હતો ને. હજી થોડીક વાર જારું હોય એટલે બધું કહે. હમણાં ધૂણવા માંડશે કા રાજા?
હાલે.
હારું હાલો મિત્રો, મળીએ આગળ. ભરતગીરી છે ને અહીંયા બેઠો હોય. કાં શું છે ભરતગીરી? આમ જો ગરમી જો, ગરમી જો ના હોય અને ફૂલ ગમમાં છે એવું મને દેખાય છે.
ફૂકાણું મારા દિલની મિલકત બધી લૂંટી છોડી ગઈ જાનો મારી જૂઠી.
ના હોય. સારું હાલો તો આ ભાઈ ફૂલ ગમમાં છે, રોતો તો આ તો પછી હું હે ને.
કદર અમને પેલું જ કેવું મારે તમને લઈ જાને યાદ તારી મને સતાવે,
આ ઘાયલ, હા ઓ ઘાયલ હો, ના હોય ઘાયલ.
તું નહીં તારી યાદ મારી નાખે છે.
આને શું થયું? આ કાર હોય,
એને યાદ સતાવે,
આ રોય હે ભરતા, આ રોય.
એને યાદ સતાવે.
ભાઈ તું કેમ રડે? હાલો હાલો મળી ગયા.
હા તો એ અહીંયા સામે નાખી અહીંયા એટલે તમારે મેહોણ વાળા નથી, આરકાની બાજુમાં
બાલાધામ બાર કે બારા બારા પાડી આવી પહાડ.
એની હાલ અહીંયા નાની રજવાડી વાળાનું કઈ નહીં આવે.
તો મેં ટી શર્ટ, તો મારું ટી શર્ટ કાઢ હાલ.
કાંઈ ખાય.
તો હાલો બધા અંદર માંગી ગયો. હાલો
મારું ટી શર્ટ કાઢ તો હું લેતા હું.
હા, હું આ બધું આ લબસવાનો નીકળ્યો છે.
ત્યાં સેન્ટિંગ માલ આવ્યો જ હતો ને, આ ઈ વાળો જ હતો ને
લેવે
કેનો
બધી રાખ ગુવાડીને ગલુડિયા જેવું જો
એટલે આમ ન હોય
તને બિસ્કિટ લેવાનું કીધું હું આમ
વર્ગા મિત્રો, આ જો
ગુવાડીને ગલુડિયા આમ જઈને ગમે ખવડાવી દે.
ગલુડા ખાઈ તો લેતા આવ્યો.
બિસ્કિટ ગલુડા ખાયેલા.
ગલુડા હુંગીને ભાગી જાય કે આ શું છે.
અમે ગલુડિયા સેવા હાટુ તો બિસ્કીટ મંગાવ્યા હતા. ગલુડિયા સેવા હાટુ તો બિસ્કીટ મંગાવ્યા હતા. આ તને કિંજલ લઈ આવવાનું કીધું હતું.
હા વેરા હારું ખવડાવાય દે હાલે ગલુડિયાને.
હમણાં એકલું તેલ જ છે. આ કિનો છે એટલે બાલાજીનો છે, કિનો છે? આ લેતા નહીં હો ભાઈ કોઈ બાલાજીનો. અને એકલું તેલ જ આવે,
જો એનું આ કાગળ પડ્યું છે,
50 રૂપિયા ખાલી 5 બિસ્કિટ હોત તો
બધા રેડી થઈ ગયા તેવું.
તેલ ઘાલ દીધું નીકળ્યો.
ખાંડ લગી ખાવું ન પડે.
હારું હાલો મળીએ. હું આવે
આજા.
ઘર ભેગું થાને ભાઈ.
કા આવે નહીં મારો, હું કા નો આવે મારો?
હે મારો
હે
ડોઈ આવી કારીગર જીવા લુગડા પહેરે.
જલ્દી ઘોડી લાલ લગામ.
ગઈઢી ઘોડે લાલ લગાવ.
અરે ખબર ચિત્ર કરે.
ઓલું હું ઓલો ઉપર લ્યુનાને ગાભો મારવા બુલેટ નો બની જાય.
લુના નહીં, ઓલું શું કહેવાય?
ના, લ્યુનાને ગાભો મારવા તો બુલેટ નો બની જાય. લ્યુનાને ગાભો મારે એને એમ કે બુલેટ બની જાય.
મિત્રો, તો આને નહોતું ખાવું. અરે આપ જો તો,
આગળ કે ગંધારો છે, તેલ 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 નીકળ્યું નીકળ્યું તેલ.
હા તેલ છે.
એટલે આ રહ્યું તેલ જો, આ રહ્યું તેલ જો તો કર્યો
આમાં આમાં એક દાણો નથી વધવા દીધો આને. આ એક દાણો નથી વધવા દીધો ને આ એમ કે છે.
તો તા હા જો બાલાજીના કારા કર્મ આમ તો જો આ તેલ તેલ નીકળે, શીકણા શીકણા હાથ થઈ ગયા મોં તોય આ ખાવું પડે મારે.
આ થોડું લુહી લીધું, લુહી લીધું ત્યાં સુધી લડી લીધું.
ભૂખને મારા ક્યાં જાય? હું કઈ ખાવા તો દેતા નથી કોઈને. બસ એવડો હાલો હાલો. હા, આ બ્લોકમાં ગીરી ગીરી કી ન કરે એટલે તો એ વાત લાકડા હામાં લેવા છે ને તો હમા હારા હારામ ગીરી ગીરી કરે. ગીરી ગીરી એટલે ગીરી ગીરી એટલે
ફૂફાડા મારતો હતો ખબર?
તો ફૂક્યો થઈ જાય ગીરી ગીરી.
ફૂફાડા મારતો હતો ફૂ.
ગીરી ગીરી કી ના કરે તું? એ લાંબી ટૂંકી કરી ગીરી ગીરી કી ના કરે?
એ રાજા, રાજા કેમ કેમ રાજા ફૂ.
ગીરી ગીરી કી ના કરે?
તો મારે નથી આવવું છે. ભણે 1 2 3.
તો મિત્રો, રાજભાઈ કંઈક પૈસા ગણે. રાજભાઈ, શું છે બધું? ક્રેડિટ કાર્ડ બ્રેડિટ કાર્ડ ને શું છે બધું?
આજ મારે માણસોને દેવાના છે. એ તો નહીં, 1.5-1.5 લાખની લિમિટ છે આમાં.
ના હોય,
હોય જ ને.
ત્રણ તો ક્રેડિટ કાર્ડ ઉપર કેટલા છે મિત્રો?
ત્રણ તો ક્રેડિટ કાર્ડ હે જો.
જોઈએ તો લઈ જજો.
3, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
મિત્રો લઈ લીધો.
પૈસા હી પૈસા હોગા.
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
રાજભાઈ લાવો પગાર. રાજભાઈ પગાર ગાંધી ટકો.
એક
આ તો હાથ જોડવા માંડ્યો તો હું ન આવું.
હું કે રાજભાઈ, હવે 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 બોલતો
હું ના આવું,
હાથ જોડે.
હજી એક ટાકો છે, આવું ને?
હું ના આવું.
કાકો છે, ભજમ છે.
એ આ ગંધારો ક્યાંથી લેતા હો?
હે આવું કેમ? હવારે તો ઉલળતો હતો, યાદ જડતો.
હાલે બાપા હાથ જોડે બસ.
હવે હાલો રે, હવે છેલ્લું દરિયું બાકી છે, અંદર થઈ ગયું કમ્પ્લીટ.
ઈ જ હું કહું. ભાઈ આ છે ને ભાઈ છે ને આ ઓલું ટાંકામાં
એ એને ઓલા બેન ફોન કરીને બોલાવી દુકાન.
લુગડા સર.
હા, છેલ્લું બાકી છે કરીને પછી જોઈએ. હવે વિચારીએ, પણ કોઈ કરવા તૈયાર નથી આમાંથી. એક એના મોઢા હે.
લુગડા બદલાવાના હે.
હવે આ શેઠ છે ને, આપણે લુગડા બદલાવાના છે, બરોબર. અને આ તો જો ઉત્તર તો સારું કહેવાય હવે.